સુરતના કતાર ગામમાં ઓગણીસ વર્ષીય પાટીદાર સમાજની યુવતી નૈના વાવડિયાએ જે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે, તેના કારણે સમગ્ર ગુજરાતમાં પ્રત્યાઘાત પડ્યા છે. આ ઘટનામાં બે અસામાજિક તત્વો અવારનવાર આ યુવતીનો પીછો કરતા હતા, તેને હેરાન પરેશાન કરતા હતા, બ્લેકમેલ કરતા હતા. તેના કારણે અંતે આ ઓગણીસ વર્ષીય યુવતીએ ત્રાસીને કંટાળીને જીવન ટૂંકાવવાનો નિર્ણય કર્યો અને આ ઘટનાથી મૃતક યુવતીના પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ છે. આ મામલે પાટીદાર સમાજના લોકો મેદાને આવ્યા છે. ગઈકાલે સર્વ સમાજના લોકો દ્વારા એક વિશાળ કેન્ડલ માર્ચ કાઢવામાં આવી અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની માંગ કરવામાં આવી. સમગ્ર મામલો છે, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતમાં બે દિવસ અગાઉ નૈના વાવડિયા નામના ઓગણીસ વર્ષીય યુવતીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી ગઈ છે. આ ઘટના પાછળ કહેવાય રહ્યું છે કે નીલ દેસાઈ અને વિષ્ણુ દેસાઈ નામના આ શખ્સો છે તે અવારનવાર નૈના વાવડિયાનો પીછો કરતા હતા, તેમને હેરાન પરેશાન કરતા હતા અને બ્લેકમેલ કરતા હતા. છેલ્લા છ મહિના એટલા સમયથી આ પ્રકારની પ્રવૃત્તિ આરોપીઓ કરતા હતા, જેના કારણે સમાજમાં આબરૂ ના જાય તેવી બીકે જે નૈના વાવડિયા નામના યુવતી છે તેમણે પોલીસને જાણ નહોતી કરી, પરંતુ આ જે બંને શખ્સો છે તેમના અસહ્ય ત્રાસના કારણે અંતે નૈના વાવડિયાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. આ ઘટનાથી મૃતકના પરિવારજનોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મામલે પાટીદાર સમાજના આગેવાનો મેદાને પડ્યા છે. સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે નીલ દેસાઈ અને વિષ્ણુ દેસાઈ સામે ફરિયાદ કરવામાં આવી છે અને કડકમાં કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. આ ઘટનાને લઈને પાટીદાર સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ને જે આવી રીતે યુવતીને હેરાન પરેશાન કરવામાં આવી, તેને બ્લેકમેલ કરવામાં આવ્યો, તેના જ કારણે જે આ ઘટનાક્રમ આખો બન્યો અને યુવતીએ જીવન ટૂંકાવ્યું, તેને લઈને હવે આ સમગ્ર મામલે ગઈકાલે સુરતના કતારગામ ખાતે મોટી સંખ્યામાં પાટીદાર સમાજના અગ્રણીઓ સાથે સર્વ સમાજના લોકો દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી અને આ મામલે કેન્ડલ માર્ચ થકી નૈના વાવડિયાને ન્યાય મળે, આરોપીઓને કડકમાં કડક સજા મળે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. આ ઘટનાને લઈને પાટીદાર સમાજના આગેવાનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પણ લખ્યો છે ને આ ઘટનામાં ગંભીર તપાસ થાય અને આમાં જે આરોપીઓ હોય તેમની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે કે ભવિષ્યમાં પ્રકારની હરકત કોઈ આરોપીઓ ના કરી શકે તે માટેની માંગ પણ કરવામાં આવી છે. હાલ આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ને જે આ બે અન્ય અને જે બે આરોપીઓ છે તેમના આ ત્રાસના કારણે, તેમના બ્લેકમેલિંગના કારણે નૈના વાવડિયા નામના ઓગણીસ વર્ષીય જે યુવતી છે, જે ખાનગી ટ્યુશન ક્લાસમાં ટ્યુશન આપવા માટે જતા હતા ને તેઓ રસ્તામાંથી જાય ત્યારે અવારનવાર આ શખ્સો તેમને હેરાન પરેશાન કરતા હતા, બ્લેકમેલ કરતા હતા, પીછો કરતા હતા. તે તમામ બાબતોથી ત્રાસીને તેમણે જીવન ટૂંકાવ્યું છે અને આ ઘટનાના પગલે મૃતકના પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યા છે. આમાં પાટીદાર સમાજના જે આગેવાનો છે, રાજકીય આગેવાનો છે, તેઓ પણ મેદાને આવ્યા છે અને તે સરકારને રજૂઆત કરી રહ્યા છે. દર્શક મિત્રો, જોવાનું રહ્યું કે આ કેસમાં હવે કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે છે અને આરોપીઓ સામે કડક સજાનો દાખલો બેસે તે માટે શું પગલાં લેવાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.